Welcome to Aradhana. તમારા સમક્ષ પશ્મિનામાં જે ટ્રેન્ડિંગ કલર છે તેની વેરાયટી લઈને આવ્યા છીએ. જોઈ શકો છો, વ્હાઇટ ને ક્રીમનું કોમ્બિનેશન ઉપરનો કલર કોમ્બિનેશન ચાર્ટ રહેવાનો છે. ત્રણ પેટર્ન છે. વસ્તુ પ્યોર પશ્મિનામાં રહેવાની છે અને અત્યારની હાઇલાઇટ વસ્તુ છે. જોઈ શકો છો, આ ટાઈપનો આખો પીસ રહેવાનો છે રજવાડી લુકમાં. નીચેની પેનલ પણ એકદમ રજવાડી લુકમાં રહેવાની છે. પલ્લુ હેવી રહેવાનો છે. જી હા, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં પહેલા હો તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રોમાં શેર કરો, જેથી પહેલી નોટિફિકેશન તમારા સુધી જલ્દી પહોંચે અને નવી વસ્તુનો તમને પણ લાભ મળી શકે. જોઈ લો, ત્રણ પેટર્ન રહેવાની છે. ત્રણે પીસ ઓપન કરીને બતાવી દઈશ તમને. એક આ પેટર્ન છે, આ બી એકદમ મસ્ત અને હાઇલાઇટ વસ્તુ છે. આ ટાઈપનો પીસ રહેવાનો છે આખો all over pattern. Colour chart પણ સારો છે. ઓફ વ્હાઇટ મેચિંગ ઉપર જોઈ શકો છો, એકદમ હેવી પલ્લુ રહેવાનો છે. અને નીચેની પેનલની વાત કરીએ તો નીચેની પેનલ પણ એકદમ મસ્ત રહેવાની છે, રજવાડી લુક ટાઈપમાં. જોઈ લો, આ ટાઈપનો આખો પીસ રહેવાનો છે. બ્લાઉઝની વાત કરીએ તો બુટ્ટીવાળું બ્લાઉઝ રહેવાનું છે. આ ટાઈપનું આખું હેવી બ્લાઉઝ રહેવાનું છે બુટ્ટી મીનાકારી ઉપર. અને એક પેટર્ન આવશે હજી જે આવવાની છે, વ્હાઇટ ઉપર મેચિંગ રહેવાનું છે તેનું. આ વ્હાઇટ ઉપર આખું મેચિંગ છે. આ બી એકદમ મસ્ત ફેન્સી પેટર્ન ઉપર આ ટાઈપનો પીસ રહેવાનો છે. આખો ચેક્સ ઉપર પેટર્ન રહેવાની છે અને બોર્ડર ને પલ્લુની વાત કરીએ તો એ બી એકદમ હેવી રહેવાનું છે. તો જે કોઈ કલર પસંદ આવે, ડિઝાઇન, તે અમારા વોટ્સઅપ નંબર ઉપર જલ્દીથી બુક કરાવી શકો છો. ઓલ ઇન્ડિયા ડિલિવરી ફ્રી મળી રહેવાની છે. Thank you.